જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પાલકની ઢેબરી, ત્રણ લોટ મિક્સ કરીને. એના માટે જોશે આપણે બે ટેબલ સ્પૂન ઘઉંનો લોટ, બે ટેબલ સ્પૂન ચણાનો લોટ, બે ટેબલ સ્પૂન બાજરાનો લોટ. પાલકની ભાજી એકદમ ઝીણી સમારેલી, ધોઈને એકદમ ધોઈને ઝીણી સમાર લેવાની. અને એક ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન મરી, એક ટેબલ સ્પૂન આદુ મરચાં, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, ચટણી, કાશ્મીરી તીખું મિક્સ છે, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર જોશે ને ચપટી હિંગ જોશે. ને પાલકની ભાજીમાં જ પાણી છૂટે, એમાં લોટ બંધાઈ જશે. જો જરૂર પડશે તો જ પાણી લેશું એકાદ ટેબલ સ્પૂન. ને તળવા માટે તેલ. પ્રથમ આપણે તેલ ગરમ કરવા મૂકી દેશું અને પછી લોટ બાંધી લેશું. લેશું પહેલાં બધા કોરા મસાલા મિક્સ કરી લેશું. મીઠું, ચટણી, હળદર, ધાણા જીરું, મરી પાવડર ને મીઠું બધું કોરું મિક્સ કરી લેશું. કોરા મસાલા મિક્સ કરી લેશું. મસાલા મિક્સ થઈ ગયા. આદુ મરચાં અને આ પાલકની ભાજી નાખી દેશું. જો આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે પાલકની ભાજી, બરોબર. હવે એક બે ટેબલ સ્પૂન પાણી જોશે. બે ટેબલ સ્પૂન પાણી નાખ્યું છે. હવે બાંધું જ લોટ જોઈએ છે તો જ બાંધશું. કડક બાંધવાનો લોટ. જો આવો કડક લોટ, કડક લોટ બાંધવાનો છે. નાના નાના લુવા લઈને વણી લેશું. હાથેથી થેપીને થાય આમ આમ પણ વણી લેશું. સેજ સેજ જ લોટનું અટામણ લેવાનું છે. આ રીતે વણી લેશું. હવે જો આ તળી લેશું અને આને ઘીમાં પણ તરાય તો પ્રેગ્નન્સીમાં આપી શકો. તીખું મરચું નહીં નાખવાનું, બાકી બધું નાખવાનું. લીલું મરચું ને તીખું મરચું નહીં નાખવાનું અને ઘીમાં તળવાનું. તો પ્રેગ્નન્ટ લેડીને પણ આપી શકીએ, બહુ જ સારી લાગે આ. મીડિયમ ફ્લેમ ઉપર તરવાની છે આને, ક્રિસ્પી થાય ત્યાં. આ રીતે જો ધીમા તાપે તરવાની છે, હજી ક્રિસ્પી કરવાની છે. જો આ બ્રાઉન થઈ ગઈ છે, કાઢ લેશું.
તો તૈયાર છે જો આપણી આ પાલકની ઢેબરી. એકદમ સરસ લાગશે, ક્રિસ્પી, સોફ્ટ. અને ઘીમાં તળશો ને લાલ મરચું ને લીલું મરચું નહીં નાખો ને તો પ્રેગ્નન્ટ લેડીને પણ આપી શકો આ. અને બહુ સરસ, ઘરમાંય બધાને ચા સાથે બહુ જ ભાવશે, સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.